સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં એક ઇસમને મહિલાએ સાગરીતો સાથે મળી મારમારી, બ્લેકમેલ કરી રૂપિયા પડાવ્યા હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. સુરત શહેરના ઝોન 6 ડી ડિવિઝનમાં સચિન જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં એક મહિલાએ તેના ચાર સાગરીતો સાથે મળી એક યુવાનને લાકડાના ફટકાથી મારમારી, ડરાવી ધમકાવી, તેનો વીડિયો બનાવી બ્લેકમેલ કરી 3000 રૂપિયા પડાવી લઈ 1500 રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરી વીડિયો વાયરલ કરવાની ધમકી આપી હતી અને ત્યારબાદ ફરી રૂપિયાની માંગણી કરાતા યુવાન દ્વારા સચિન જીઆઈડીસી પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવતા સચિન જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી મહિલા અને તેના ચાર સાગરીતો મળી પાંચ આરોપીઓની ધરપકડ કરી હતી.
માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના ગુનાખોરો સામે કડક હાથે કામ લેવાના એલાન તેમજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના શરીર સંબંધી ગુનાઓની બાબતમાં કડક હાથે દાબી દેવાની સૂચનાના અન્વયે અત્રેના ઝોન 6 જે ડિવિઝનના સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં તારીખ 25/9/2025ના રોજ એક ફરિયાદી નામે <clears throat> સમય મુકેશભાઈ સિંગલ આવેલા હતા અને તેઓએ તેમને એક મહિલા અને એના અન્ય સાગરીતોએ લાકડાના ફટકાનો માર મારીને તથા ડરાવીને તેમજ નગ્ન કરીને તેમનો વીડિયો ઉતારી લઈ બ્લેકમેલ કરી રોકડા 3000 રૂપિયા પડાવી લેવાના, 1500 રૂપિયા ટ્રાન્સફર કરી લઈ તથા વીડિયો જાહેર કરી દઈ અપમાનિત કરી અને બ્લેકમેલિંગ કરી વધુ પૈસા માંગણી કરતા હોય તેવી ફરિયાદ લઈને આવ્યા હતા. આ બનાવના અન્વયે અત્રેના જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 310(2), 311, 308(7), 351(3), 352, 115(2), 3, 5 તથા IT એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. એટલું જ નહીં, પરંતુ ગુનામાં સામેલ એક મહિલા આરોપી અને એને અન્ય ચાર સાગરીતોને પણ અટક કરી લેવામાં આવેલ.